સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંગરોળ તાલુકાના મેખડી અને શેપા ગામોમાં સરકારી જમીન પર ફર્યું બુલડોઝર. જૂનાગઢના માંગરોળ તાલુકામાં સરકારી જમીનો અધિકૃત રીતે વાળી સરકારી જમીન પર કબજો કરતા હોય હવે તેની ખેર નથી. કલેક્ટર જૂનાગઢ અને આસિસ્ટન્ટ કલેક્ટરની સૂચનાથી મામલતદાર તેમજ સર્કલ ઓફિસર વખારિયા તેમજ મામલતદાર કચેરી સ્ટાફ દ્વારા માંગરોળ તાલુકાના મેખડી અને શેપા ગામોમાં સરકારી જમીન ઉપર બુલડોઝર ફેરવી હજારો વીઘા સરકારી જમીન ખુલ્લી કરાવવામાં આવતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. હજુ પણ તંત્રનું બુલડોઝર ચાલુ રહેશે તેવું જાણવા મળી રહ્યું છે.
છું. અત્યારે શેપા રહું છું. અંદાજિત 20એક વર્ષથી મારી પાસે કબજો હતો 7એક વીઘાનો શેપા જમીન. અત્યારે હું રાજી ખુશીથી ખાલી કરી દઉં છું. સર્વે નંબર 4.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.